નડિયાદમાં વરસાદી કાંસનું 3 કિલોમીટર રીડેવલપમેન્ટ કરવામાં આવશે. નડિયાદમાં વરસાદ દરમિયાન પાણી ભરાવાની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે મહાનગરપાલિકા દ્વારા અંદાજિત રૂપિયા 60 કરોડના ખર્ચે 3 કિમી લાંબા મુખ્ય વરસાદી કાંસનું રીડેવલપમેન્ટ કરાશે. કાંસ યુ આકારના બોક્સ સાથે બનાવાશે અને ઠેક ઠેકાણે સફાઈની સુવિધા પણ હશે. આ કામગીરી ચોમાસા 2025 પછી શરૂ થશે અને 2026ના ચોમાસા પહેલા પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. ત્યારબાદ શહેરમાંથી વરસાદી પાણી નદી સુધી સરળતાથી નીકળી શકશે અને પાણી ભરાવાની સમસ્યાનો અંત આવશે. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
પરિચયને સાહેબ, આ શહેરમાં જે કાંસ બનાવવામાં શું જાણવું?
Rudresh Udad, Deputy Municipal Commissioner, nadiad મહાનગરપાલિકા. આપ જાણો છો તેમ nadiad શહેરની અંદર ઇફકોવાલા ભવનથી ચાલુ કરી અને માહિતી ભવન સુધી જે કાંસ આવેલો છે એ કાંસ ખૂબ જ જૂનો છે, જર્જરિત છે. એની ઉપર કેટલીક દુકાનોનું દબાણ પણ હતું, દબાણ તો નહીં પણ જે કેટલીક દુકાનો પણ બનેલી હતી, જે અગાઉ પણ આપણે દૂર કરેલી હતી. અને અત્યારના ગયા ચોમાસાની અંદર જે રીતે ખૂબ જ વધારે પડતો વરસાદ પડેલો અને આ સમગ્ર કાંસ ભરાઈ ગયેલો હતો. અમુક જે બસ સ્ટેશનની બાજુમાં જે દુકાનો આપણે આપેલી હતી તેની નીચે ટોટલી સિલ્ટિંગ થઈ ગયેલું હતું અને એ જે કાંસની ઉપરની જે છત છે એ પણ જર્જરિત થઈ ગયેલ છે. આમ સમગ્ર કાંસને રીડેવલપ કરવો ખૂબ જ આવશ્યક હતો, જે ધ્યાને લઈ માનનીય વહીવટદાર શ્રી અને કલેક્ટર શ્રી સાહેબ તથા મારા કમિશનર સાહેબની માર્ગદર્શન અન્વયે nadiad મહાનગરપાલિકા દ્વારા એક દરખાસ્ત કરવામાં આવેલી રાજ્ય સરકારને અને જે અન્વયે રાજ્ય સરકારે સૈદ્ધાંતિક એપ્રુવલ આપેલી છે કે ભાઈ આ કાંસ આપણે ડેવલપ કરવો જરૂરી છે. જે અન્વયે આ ઇફકોવાલા હોલથી માહિતી ભવન સુધીનો આખો કાંસ રીડેવલપ કરવા માટેની અમે એક પ્રપોઝલ રાજ્ય સરકારને મોકલેલ છે. આ કાંસ રીડેવલપ કરતા હાલમાં જે nadiad શહેરમાં પાણી ભરાવાના જે પ્રશ્નો છે તે હલ થશે. અત્યારના જે મેઇન પ્રોબ્લેમ છે એ આ સમગ્ર કાંસ છે એને પેક કરી દેવામાં આવેલ છે અને કેટલીક જગ્યાએથી આપણે હોલ પાડી અને જેસીબી દ્વારા કે રીતે એની સફાઈ કરીએ છીએ. જે સફાઈ સંપૂર્ણપણે થઈ શકતી નથી, અંદર ઘણી જગ્યાએ બ્લોકેજ છે એ કાયમી રહે છે. આ ઉપરાંત આ સફાઈ કરવામાં ખૂબ જ મુશ્કેલી, સમય અને નાણાંનો પણ વ્યય થાય છે, જેથી કરીને આને રીડેવલપ કરવા માટેનો આખો એક પ્રોજેક્ટ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે.